માયાહાટીના તાલુકામાં અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાન અંતર્ગત પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પી કે ગઢવીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી માયાહાટીના પોલીસની સતત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈપણ ધર્મ કે સમાજની લાગણી ન દુભાય તે માટે ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો પર સતત બાજ રાખવામાં આવશે આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સંગઠનના તથા પદાધિકારીઓએ ભાગ લીધો હતો અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવાની જો કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી પોલીસ કામગીરીમાં ઉપયોગી થવા પીએસઆઈ પી કે ગઢવીએ અપીલ કરી હતી શહેરની પરંપરા પ્રમાણે કોમી ભાઈચારાની ભાવના સાથે ધાર્મિક કાર્યક્રમ ઉજવે માયાહાટીના પોલીસની કામગીરીમાં સહભાગી થવા તમામ અગ્રણીઓએ પીએસઆઈ પીકે ગઢવીને ખાતરી આપી હતી મહેન્દ્રેશ ગાંધી પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ માળીયાટીના આગામી તારીખ બાવીસ ના રોજ માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અવરદસ્તે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે રામ મંદિરનો જેનો ઉત્સાહ આનંદ સમગ્ર દેશમાં છવાયેલો છે અને બાવીસમી તારીખે લોકો ખૂબ ખૂબ આનંદથી ઉજવવાના છે ત્યારે શાંતિ સમિતિની બેઠક અત્રેના પીએસઆઈ માન્ય શ્રી સાહેબે બોલાવી દરેક સમાજ દરેક સ્તર દરેક સંસ્થાને બોલાવી અને માટે શાંતિ જાળવવા માટે અપીલ કરી અને આવેલા લોકોએ એમ કીધું અમે શાંતિ જાળવશું એ કોઈ બનાવ મહિનો નથી ભૂતકાળમાં હવે પણ બનશે નહીં લોકો શાંતિથી આ કાર્યક્રમ કરશે અને જેથી કરીને આ બાબતમાં કોઈએ ચિંતા કરવા જેવું છે નહીં અને એ ખાતરી આપ્યા પછી સાહેબે બધાને અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી હતી